આગામી શનિવારના રોજ મુસ્લિમ સમુદાય દ્વારા બકરી ઈદના તહેવારની ઉજવણી કરાનાર હોય જેને લઈ વિસ્તાન પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક મળી હતી જેમાં શાંતિમય રીતે કોમી એકલાશમાં તહેવાર ઉજવાય તેવી અપીલ કરવાની સાથે ટ્રાફિક અવેરનેસ પોક્ષો અપહરણ જેવા ગુનાઓ અંગે જાગૃત ફેલાવાઈ હતી વિસ્તાન પોલીસ સ્ટેશન ખાતે નાયબ પોલીસ કમિશનર જોન રાજેશ પરમારની અધ્યક્ષતામાં આગામી બકરી ઈદના તહેવાર અંગે મિટિંગનું આયોજન કરાયું હતું જેમાં મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન પી કોહિલ તથા પીઆઈ કેપી ગામેતી તથા સેકન્ડ પીઆઈ જે એમ સોલંકી તથા પીએસઆઈ અન્ય પોલીસ કર્મચારીઓ તેમજ હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો અને શાંતિ સમિતિના સભ્યો હાજર હતા આ મિટિંગમાં બકરી તહેવારમાં કુરબાની આપી તેનો વ્યવસ્થિત સુરત મહાનગરપાલિકા તરફથી મુકાતા કન્ટેનરમાં જ નાખવું કોઈ અન્ય જગ્યાએ નાખવું નહી તથા કુર્બાની આપતી વખતે કોઈપણ પ્રકારનો વિડીયો વાયરલ ન થાય તે ખાસ ધ્યાન રાખવું જેથી કોઈ પણ ધર્મની લાગણી દુભાય નહીં તથા હિન્દુ મુસ્લિમ એકબીજા સાથે મળીને કરે કોમી એકલાસ રહે અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેમ જણાવ્યું હતું તો કાર્યક્રમમાં અને સાયબર ક્રાઇમ દ્વારા લોકો સાથે છેતરપિંડી ન થાય તે બાબતે જરૂરી સૂચના અપાઈ હતી આ કાર્યક્રમ દરમિયાન આશરે એકસો થી એકસો પિસ્તાલીસ જેટલા લોકો હાજર હતા અને છોકરા છોકરી ઘરેથી ભાગી જાય છે તથા પોક્સો જેવા ગુના દાખલ થાય છે જે બાબતે જરૂરી સૂચનાઓ આપી હતી તો છોકરા છોકરીના માતાપિતાઓના ઘરે બાળકો ઉપર ધ્યાન રાખવા તથા આવા કોઈ ગુનાના આચરે તે બાબતે સૂચના અપાઈ હતી સાથે સાથે ટ્રાફિક અવરનેસ અંગે પણ સૂચના પાઇ હતી આજ રોજ બેસ્તાન પોલીસ સ્ટેશનમાં અમારા અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મીટિંગ રાખવામાં આવી એમાં એકસો પચાસ જેટલા હિન્દુ મુસ્લિમ આગેવાનો હાજર હતા આ બાબતે બકરીદ નિમિત્તે દરેકને કોમી એકલાસ સૌરા વાતાવરણમાં તહેવાર પૂરો થાય એ બાબતની સમજ કરવામાં આવી મુસ્લિમ ભાઈઓને જે કાયદા અનુસાર જે રીતે એમને બલિદાન જે આપવાનું છે એ રીતે આપે એની પણ સમજ કરવામાં આવી ગૌવંશના કાયદા વિશે સમજ કરવામાં આવી કે એમાં કંઈ પણ હશે તો ગંભીર ગુના દાખલ કરવામાં આવશે તથા કોઈ પણ સોશિયલ મીડિયાની પોસ્ટ હોય તે એને પહેલાં વેરીફાય કર્યા વગર એને ટ્રાન્સફર ન કરવી એને વાયરલ ન કરવી તેની પણ સમજ કરવામાં આવી આમ કૌમી એકલાસના વાતાવરણમાં આ મીટિંગ પૂર્ણ કરવામાં આવી

તથા આ ઉપરાંત ટ્રાફિકની પણ જે અત્યારે સુરત શહેર પોલીસ તરફથી હેલ્મેટની ઝુંબેશ છે અને સિગ્નલોનું પાલન કરવા માટે પણ સમજ કરવામાં આવી